નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં આઝાદીના ૭૯માં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના હસ્તે ધ્વજવંદન કરીને તિરંગાને સલામી આપવામાં આવી હતી. આઝાદીના ૭૯માં સ્વાતંત્ર્ય પર્વ 15મી ઓગસ્ટની છોટાઉદેપુર જિલ્લા કક્ષાની ઉજવણીમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના હસ્તે ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી પરેડનું નિરીક્ષણ કર્યું હતું. છોટાઉદેપુર તાલુકાના ખુટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે હર્ષ અને ઉમંગભેર રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને ૭૯માં સ્વતંત્ર પર્વની ઉજવણીના પ્રસંગે સંબોધન કરતા જિલ્લાના નાગરિકોને રાષ્ટ્રીય પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લાની પ્રગતિ ઉત્તરોત્તર થતી રહે અને જિલ્લાનું નામ રોશન થાય તેવો સૌ સાથે મળી પ્રયાસ કરીએ તેવી નેમ વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. સાથે ઉત્કૃષ્ટ અને સરાહનીય કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓને મહાનુભાવોના હસ્તે સન્માન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કલેક્ટરની સાથે સાંસદ જશુભાઈ રાઠવા, પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાંગર, એએસપી ગૌરવ અગ્રવાલ, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ, કર્મચારીઓ અને નાગરિકો જોડાયા હતા. કાર્યક્રમ બાદ તમામ મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું.
નમસ્કાર. 79th 15મી ઓગસ્ટની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના દિવસ આપણા છોટાઉદેપુર જિલ્લા માટે પણ બહુ સ્પેશિયલ છે, કેમ કે 12 વર્ષ પહેલાં છોટાઉદેપુર જિલ્લા અસ્તિત્વમાં આવ્યા હતા અને આ 15મી ઓગસ્ટે આપણે બધા જે શહીદો છે એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એમને યાદ કરીએ. એમના જે યોગદાન છે આપણી આઝાદીના માટે, એના કારણે આપણે એમને શ્રદ્ધાંજલિ આપીએ અને એના સાથે જ એક પ્રણ પણ લઈએ કે જેવી રીતે આ લોકો આપણને આઝાદી આપી છે, એવી રીતે જ આપણે આપના ભારત વર્ષને આગળ વધાવીએ અને આપણા વડાપ્રધાન શ્રીના જે સ્વપ્ન છે 2047 વિકસિત ભારતના, આ સ્વપ્નને સાકાર કરીએ અને ગુજરાત અને છોટાઉદેપુર જિલ્લાના સંપૂર્ણ વિકાસ માટે પ્રયત્ન કરીએ. Thank you.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.